સુરતમાં ડુમસના દરિયા પર આવેલા ગણેશ બીચ પર નાહવા પડેલા પાંચ યુવકો સામે પોલીસ કમિશનરના જાહેરનામા ભંગની ડુમસ પોલીસે કાર્યવાહી કરી છે. દરિયામાં નાહવા પર પ્રતિબંધ હોવા છતાં દરિયામાં નાહવા ગયા હોવા અંગેના વિડીયો પણ વાયરલ થયા હતા. ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ડુમસ દરિયા ગણેશ બીચ પર તહેવાર અને રજાના દિવસે સહેલાણીઓની ભારે ભીડ હોય છે. ભૂતકાળમાં સહેલાણીઓ દરિયામાં નાહવા પડતા ડૂબવાના બનાવો બન્યા હતા, જેને પગલે ડુમસ પોલીસે દરિયા ગણેશ અને ગોલ્ડન બીચ ઉપરાંત નદી કાંઠા તેમજ ઓવારા પર ચેતવણી બોર્ડ લગાવ્યા છે. આ ઉપરાંત પોલીસ વોચ ટાવરથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા ચેતવણી આપે છે. સનસેટ પોઈન્ટની જગ્યાઓ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોય છે. અઢાર જૂનના રોજ ભીમ અગિયારસના દિવસે ડુમસના દરિયા કિનારે મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી, જે પૈકી ઘણા યુવકો દરિયામાં નાહવા માટે પડ્યા હતા, જે અંગેના વિડીયો પણ વાયરલ થયા હતા, જેને પગલે ડુમસ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરિયા ગણેશ બીચ નાહવા પડેલા પાંચ યુવકો સામે પોલીસે કાર્યવાહી કરી હતી, જે ડુમસ વિસ્તારમાં ફરવા માટે આવતા અન્ય સહેલાણીઓ માટે પણ સંદેશારૂપ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામા અનુસાર સુરત શહેર વિસ્તારમાં આવેલ નદી, તળાવો, નહેર અને દરિયા કિનારાના વિસ્તારમાં કોઈપણ વ્યક્તિના નાહવા પડે અને કોઈ અણબનાવ બને તે શક્યતાને નકારી શકાય નહીં. જે અંગે સુરત શહેર વિસ્તારમાં આવેલ જાહેર નદી, તળાવો, નહેર અને દરિયા કિનારાના વિસ્તારમાં નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સ્થાનિક ડુમસ પોલીસ દ્વારા ગણેશ બીચ, ગોલ્ડન બીચ, નદી કાંઠા અને ઓવારા વિસ્તારમાં આવેલ અન્ય સનસેટ પોઈન્ટની જગ્યાઓ પર ચેતવણી બોર્ડ લગાડવાની કાર્યવાહી કરવામાં આવી છે. વોચ ટાવર પરથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા ચેતવણી જાહેર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.